કઈ તોપ છે દાદા? ઠીક. નો મેલ કંઈક આવો જ લાગે છે બહારથી. આ બહારનો નજારો છે. રૂપિયા ભાડું આપીને તમે આવી ગાડી બાંધી શકો છો. દ્વારકાધીશ મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઉપરકોટમાં ને ઉપરકોટની અંદર શું શું બધી જૂનવાણી વસ્તુ છે તે આપણે વિડીયોમાં દેખાડીશું. અને મિત્રો, વિડીયોને લાઈક કરી અને સબસ્ક્રાઈબ આપજો. અને અત્યારે આપણે ધીમે ધીમે ઉપરકોટ તરફ જઈ રહ્યા છીએ. હનુમાનજી બાપાનું મંદિર. અત્યારે આપણે અંદર ઉપરકોટની અંદર જઈ રહ્યા છીએ. આ રીતનું ઠેક ઠેકાણામાં ગુફાઓ અને ખૂબ ખૂબ જૂનવાણી મહેલ, ઊંચા ઊંચા
ગઢના કાંગરા બનાવેલા છે. અત્યારે ઉપરકોટની છ રૂપિયા ટિકિટ રાખેલ છે અને કોઈ પાન, માવા, તમાકુ, બીડી કે કોઈ વ્યસનવાળી વસ્તુ તમને સાથે લઈ જવા દેતા નથી. ત્યાં ચેકિંગ કરીને પછી તમને અંદર પ્રવેશ મળે છે.
ટિકિટ ચેક કરાવીને પછી અંદર જવાનું. અહીંયા પણ કિલ્લામાં જો અહીંયા દોડતી ગાડીઓ, આ ગાડી ભાડે બાંધીને પણ તમે જઈ શકો છો. ઉપર પોલીસ ચોકી. આ એકસો બાસઠ વર્ષ પહેલાના દરવાજા ઉપરકોટના. ઉપરકોટની અંદર ગેમ ઝોન પણ છે ને અહીંયા ટિકિટ કપાવીને અને તમે ટ્રેનની પણ મુસાફરી બાળકો માટે. અહીંયા પણ કિલ્લાની અંદર જૂની જૂની તોપ ગોઠવી ગયું છે. એટલે પ્રાચીન કિલ્લો છે. કઈ તોપ છે દાદા? ઠીક. ને અહીંથી પણ આખું Junagadh દેખાય.
અને મિત્રો, અત્યારે આપણે ઉપરકોટમાં જઈ રહ્યા છીએ અને કેવા કેવા જોવાલાયક સ્થળ છે તે પણ બધા વિડીયોમાં બતાવવામાં આવે છે. ભાડે મેળવવી હોય ફરવા માટે તો પણ અહીંયા ભાડે મળી શકે છે. સાયકલ, કોઈ ફોર વ્હીલર, આ બધી ભાડા ઉપર ગાડીઓ આપે છે. ને શિવરાત્રીના મેળા હોવાથી અહીંયા પર્યટકો પણ ખૂબ જોવા મળે છે, ભારે ભીડ જોવા મળે છે. જો આ ગાડી ઉપરથી તમને બસો અઢીસો રૂપિયા ભાડું આપીને તમે આવી ગાડી બાંધી શકો છો. ને અહીંયા પણ મોટી બધી તોપું છે. જો અહીંયા પણ નાની નાની તોપ છે ને આ મોટી જંકશન તોપ તમે જોઈ શકો છો. આ આખા કિલ્લામાં તમને તોપો જ જોવા મળે છે ને સિક્યુરિટી કોઈ પાળી ઉપર એક પણ ચડવા દેતા નથી. નાની નાની તોપો. ને અહીંયા પણ એક બીજી તોપ ગોઠવેલી છે. આ રાણક દેવીનો મહેલ કંઈક આવો જ લાગે છે બહારથી. આ બહારનો નજારો છે. આ રાણક દેવીનો મહેલ આ તમે વિડીયોમાં દ્રશ્યમાન થાય છે. અત્યારે હવે પાછા ઉપરના ભાગમાં આવી ગયા છે, રાણક દેવીના માંડવાની ઉપરના ભાગમાં. આ રાણક દેવીનો આખો મહેલ છે. મિત્રો, આપણે ધીમે ધીમે અત્યારે નવઘણ કુવાની તરફ જઈ રહ્યા છીએ. તો અડી કડીને વાય નવઘણ કુવો કહેવાય કે ત્યાં સરોવરનો જન્મ થયો હતો એ કુવાની અંદર. તો અત્યારે આપણે અડી કડી નવઘણ કુવે જઈ રહ્યા છીએ.
આખા કિલ્લામાં આ રીતના એરા મારેલા હોય છે કે જેથી કે તે પર્યટકોને કોઈ કોઈ જગ્યા ગોતવામાં મુશ્કેલી ન પડે. હવે અત્યારે આપણે adi kadi vav પાસે આવી ગયા છીએ ને અડી કડીને નવઘણ કૂવો, જે ન જોયો હોય તે જીવતો મુવો એવી કહેવત છે કે ને ઇતિહાસને જીવતો રાખવા આખા કિલ્લાનું રેનોવેશન કરી અને આપણો ઇતિહાસ જીવતો રહે એ માટે રેનોવેશન કરાવી અને આખા કિલ્લાનું નવનિર્માણ કર્યું છે. ને પર્યટકો adi kadi વાવમાં જઈ રહ્યા છે તે નજરે દેખાઈ રહ્યું છે.
અત્યારે આપણે અડી કડીને નવઘણ કુવે પહોંચી ગયા છીએ. હવે વાંધો નહીં. અડી કડીને નવઘણ કૂવો, આ છે અડી કડીને નવઘણ કૂવો.
તળિયા સુધી પગથિયા બનાવેલા છે, એટલે ઠેઠ પાણી સુધી આ વાવમાં પગથિયા છે.
જો આની અંદર આ રીતનું
મિત્રો, અત્યારે આપણે નવઘણ કૂવાની અંદર પગથિયા ઉતરી રહ્યા છીએ.
ને નવઘણ કૂવાની આ સીડીઓ ઉતરવાની, ઠેઠ તળિયા સુધી પગથિયા છે આ વાવની અંદર.
અહીંયા રા નવઘણના કુળદેવી માં ખોડિયારનું સ્થાનક પણ અહીંયા છે અને મંદિર બનાવેલું છે.
આ અત્યારે તમને લાંબી લાંબી દેખાઈ રહી છે તે adi kadi vav છે. adi kadi vav લગભગ બસોથી ત્રણસો ફૂટની લંબાઈ ઉપર આ ઠેઠ સુધી adi kadi vav તમે વિડીયોમાં દૃશ્યમાન થાય છે adi kadi vav. અત્યારે આપણે ઉપરકોટના કિલ્લા ઉપરથી આ જોઈ રહ્યા છીએ તે આ સામું દેખાય છે રોડ રસ્તા, તે Junagadh છે અને કિલ્લાની બાજુમાં મોટા મોટા ડુંગરા પણ છે અને સામો દેખાય વચ્ચેનો તે ડુંગરો છે girnar. અને ગિરનારથી ઉપરકોટ ત્રણથી ચાર કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે અને આ ફરતો નજારો છે તે Junagadh છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા દૂરબીનવાળા પણ અહીંથી દૂરબીનમાં તમને ગિરનારના દર્શન કરાવે છે. ને આ છે અનાજ ભરવાના કોઠલા, એટલે આપણે પહેલાંના જમાનામાં કહેતા હતા કે રાજાના ભંડાર, એ આવડા રાજાના ભંડાર બનાવેલા છે. જો અનાજ ભરવાના આ રીતના પહેલાં કોઠલા બનાવતા હતા, એટલે જમીનની અંદર આવા ને ઉપર અત્યારે રેનોવેશન કરી અને કાચ મારી દીધા છે, જેથી કરીને કોઈ ગંદકી ન ફેલાય.
અત્યારે આપણે અત્યારે રાણક દેવીના મહેલની અંદર આવી ગયા છીએ. આ ખૂબ પ્રાચીન મહેલ છે. પચીસો વર્ષનું જૂનું ઐતિહાસિક સિંહાવલોકન છે. પચીસો વર્ષ પહેલાનો આ મહેલ છે આપણે. નાની નાની જગ્યામાંથી અંદર મહેલની અંદર ખૂબ અંધારું પણ છે. રાણક દેવીનો માંડવો આપણે જે ઉપરકોટની અંદર આવેલો છે, પચીસો વર્ષ પહેલાનો આ જૂની બાંધકામ. જે આ બધી જૂનવાણી વસ્તુ છે, આ બધી આ બધી મ્યુઝિયમની ઘોડે ગોઠવેલી છે મહેલની અંદર. અહીંયા લખેલું છે Junagadh પચીસો વર્ષનું ઐતિહાસિક સિંહાવલોકન. મહેલ એકદમ જબરદસ્ત છે. હા હા, ઉપર હવે ઉપરના ભાગમાં શું છે તે વિડીયોમાં તમને બતાવી રહ્યા છે. આ રાણક દેવીનું ને આખા Junagadh માં જેટલા ફરવાલાયક સ્થળ છે તે તમને કેટલા કેટલા સ્થળ છે તે આ વિડીયોમાં તમને બધા બતાડીશું. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કાંઈ ભૂલતા નહીં. ઉપર છે સીડી છે, ત્યાં બંધ છે ભાઈ, બંધ છે, ત્યાં બંધ કરી દીધું. આ શું છે? એ આ દળવાની પેલી ઘંટી જુઓ, આ આખી ઘંટી છે, ઘંટી અહીંયા પડી છે. આના પેલા આપણે રાજા રજવાડાથી આમાં દળતા હતા. અહીંયા અહીંયા નીચે મહેલની અંદર જો આ રીતના આખા અનાજના ભંડાર, અનાજના ભંડાર આ રીતના બનાવેલા છે. હા, પછી અડી કડી નવઘણ કૂવો એ પણ અહીંયા નકશામાં મારેલો છે. આગળ તમને વિડીયોમાં દેખાડીશું. નવઘણ કૂવો આગળ જવાનું છે, એ પણ ઉપરકોટમાં જ આવેલો છે. આખા વિશાળ મહેલની અંદર મોટા મોટા સ્તંભ પથ્થરના બનાવેલા જો, એકદમ જૂનવાણી મહેલ, પચીસો વર્ષ પહેલાનો. ને આ રાણક દેવીનો મહેલ છે.